કોલડા ગામે સંત શ્રી કોલવા ભગતના મંદિરે બાવન ગજની ધજા ચડાવી. કુકાવાવ ગામના કોલડા ગામે સંત શ્રી કોલવા ભગતના મંદિરે બાવન ગજની ધજા ચડાવી અને ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મહાસુદ પૂનમને બુધવારે યજમાન અજયભાઈ ધીરુભાઈ કાછડિયા દ્વારા બાવન ગજની ધજા ચડાવવામાં આવી હતી. કોલવા ભગતના મંદિરે રાજકોટના સાંસદ પરસોત્તમભાઈ રૂપાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ પ્રભુનું જગત મંદિર ફેરવીને દર્શન દીધા એવા મહાન સંત શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશની અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં વિરાજમાન છે. તેમાં કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા દર પૂનમે બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે. તેમજ નાના બાળકોને બટુક ભોજન પણ કરાવવામાં આવે છે. ધર્મપ્રેમી ભાવિ ભક્તો દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી આવે છે.